અંજારમાં ASI, assistant sub inspector Arunaben Natubhai જાદવની હત્યાના આરોપી સીઆરપીએફ જવાન દિલીપ ડાંગચિયાનું અંજાર પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર, ઘટના: અંજાર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એએસઆઈ અરુણાબેન જાદવની તેમના પ્રેમી દિલીપ ડાંગચિયાએ ગળું દબાવીને હત્યા કરી હતી. આરોપી દિલીપ ડાંગચિયા સીઆરપીએફ, સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સમાં જવાન તરીકે મણિપુરમાં ફરજ બજાવે છે. કારણ: પ્રાથમિક તપાસ મુજબ, કૌટુંબિક અથવા અંગત વિવાદમાં થયેલા ઝઘડાને કારણે ગુસ્સામાં દિલીપે અરુણાબેનની હત્યા કરી હતી. આત્મસમર્પણ: હત્યા કર્યા બાદ દિલીપે પોતે અંજાર પોલીસ સ્ટેશનમાં જઈને ગુનો કબૂલ કર્યો હતો અને આત્મસમર્પણ કર્યું હતું. રિકન્સ્ટ્રક્શન: અંજાર પોલીસે ગુનાના સ્થળ પર આરોપી દિલીપને લઈ જઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આ પ્રક્રિયા ગુનાના ઘટનાક્રમને સ્પષ્ટ કરવામાં અને પુરાવા એકત્રિત કરવામાં મદદરૂપ થાય છે. આ કેસની વધુ તપાસ હાલ ચાલી રહી છે.